નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો કચ્છ વાગડ ટીવી. સંઘર્ષથી સફળતા સુધીની સફર અને મળવા જેવા માણસોમાં આજે આપણી સાથે મૂળ કચ્છ આધોઈના વતની અને મુંબઈમાં સ્થાયી થયેલા દિલેરી ટાઈગર તરીકે પ્રતિભા ધરાવતા હીરજીભાઈ ગડા આપણી સાથે જોડાયા છે. અ, સર, પહેલા તો પૂરો પરિચય આપનો દર્શક મિત્રોને આપશો.
અ, દરેકને મારા પ્રણામ, વંદન અને નમસ્કાર. હું ગામ આધોઈનો વાગડનો રહેવાસી, હાલે મુંબઈની અંદર ગોરેગામની અંદર છું. મારો અભ્યાસ ફક્ત સાત ગુજરાતી છે, પણ આપ દરેકનો, વડીલોનો, માતાઓનો પ્રેમ અમને મળ્યો અને દરેક વ્યક્તિનો પ્રેમ મળ્યાથી આજે હું મુંબઈની અંદર સ્થિર થયું છું. ગોરેગામની અંદર અહીંયા દિલેરી શોપ તરીકે મારી શોપ છે અને પબ્લિકનો પ્રેમ મેળવી રહ્યો છું.
અ, સર, વાત કરીએ મુંબઈની તો અ, ક્યારે તમે મુંબઈ આવ્યા અને અ, શરૂઆતમાં મુંબઈ આવીને અ, કેવી રીતે શરૂઆત કરી?
ઓગણીસો અડસઠમાં જ્યારે મારી વર- ઉંમર તેર કે ચૌદ વર્ષની હતી ત્યારે બોમ્બે આવ્યો અને દાદી શેઠ અગિયાર લેન પેપર માર્કેટમાં એક જ શેઠ પાસે ગેલાભાઈ રામજી નિસર પેપરમાં સાત વર્ષ ઓગણીસો અડસઠથી ઓગણીસો પંચોતેર સુધી મેં સર્વિસ કરી અને ત્યાર પછી મારા પોતાના પગ ઉપર ઊભી રહી અને મારો બિઝનેસ સ્ટાર્ટ કર્યો પેપરનો. એટલે મને લગભગ સમજો ને દાદી શેઠ અગિયાર લેનમાં પચીસ વર્ષ થયા અને અહીંયા ગોરેગામમાં ત્રીસ વર્ષ થયા. દાદી શેઠ અગિયાર લેનમાં પેપર એસોસિએશનના મંત્રી તરીકે મેં પંદર વર્ષ સુધી સેવા આપી છે અને એ લોકોનો પ્રેમ આજે પણ મારી જન્મભૂમિ કદાચ કહું તો દાદી શેઠ અગિયાર લેન પેપર માર્કેટ છે અને ત્યાં મારો બચપન ત્યાં ગયો.
અ, ખાસ કરીને મુંબઈની વાત કરીએ તો મુંબઈમાં શરૂઆત કરી તો ત્યારે તમારું અ, કેવી રીતે અ, કામ કરતા, પગાર ઉપર હતા કે અ, કેવી રીતે હતા અને શરૂઆતનું પગાર ધોરણ શું હતું?
હા, જ્યારે ઓગણીસો અડસઠમાં પહેલા નોકરી કરી ત્યારે પચાસ રૂપિયા મહિનાનો પગાર હતો. બીજે વર્ષે સો રૂપિયા થયો, ત્રીજે વર્ષે ત્રણસો રૂપિયા થયો. એવી રીતે સાત વર્ષની અંદર લાસ્ટમાં લાસ્ટ પાંચસો રૂપિયા થયા હતા. ત્યારે પણ એટલો જ આનંદ હતો અને આપણા પોતાનો પરિવાર સમજીને મેં મહેનત કરી છે. સવારે સાત વાગે દુકાન મેં ખોલી રાખતા હતા અને રાતે અગિયાર સાડા બાર બાર વાગ્યા સુધી જાત જાત મહેનત કરીને પગ ઉપર ઊભા થયેલા વ્યક્તિ છું.
જી, અ, ખાસ કરીને કચ્છની વાત કરીએ તો અ, અ, કચ્છમાં પરિવારમાં કોણ કોણ હતું જે તે વખતે તમે મુંબઈ સ્થાયી થયા અને તમારું બાળપણ કચ્છમાં વીત્યું ત્યારે?
હા, કચ્છમાં જ્યારે બચપનમાં જે હું મુંબઈ આવ્યો ત્યારે મારા મધર, મારા ફાધર, ત્રણ ચાર ભાઈ અને બે બહેનો બધા બોમ્બે આવેલા. પણ હું નાનો હતો, ભણતો હતો અને એ ટાઈમે અંદર આધોઈની અંદર સાઠ વર્ષ પહેલા જૈન તરીકે મારી મમ્મીએ માસખામ કરેલા. એ માસખામ એટલે ત્રીસ દિવસના ઉપવાસ હોય. સોળમા ઉપવાસે જે તબિયત બગડી હતી, પછી એમને તબિયત બગડતા બગડતા એ લગભગ પૂરો માસખામ પૂરો કર્યો અને પછી એક્સપાયર થયા. એટલે હું નાની ઉંમરમાં ત્યાંથી માતાનો પ્રેમ મેળવી નથી શક્યો અને મુંબઈ આવ્યો.
એટલે બાળપણમાં જ નાની ઉંમરમાં માતાનો જે ખરેખર પ્રેમ તમને મળવો જોઈએ, નાની ઉંમરમાં માતા અવસાન પામ્યા છે.
હાજી નથી બન્યો.
ઘટના કહી શકાય કે નાની ઉંમરમાં માતાને તમે ગુમાવ્યા. ખાસ કરીને વાત કરતા હોય કચ્છની તો એ ટાઈમે પરિવારનો શું વ્યવસાય હતો કચ્છની અંદર જ્યારે પરિવાર હતો?
હા, જ્યારે પહેલા હું જ્યારે જન્મ્યો એથી પહેલા પિતાશ્રીનો ખેડૂત હતા. મારી જન્મ પછી પિતાજીએ ખેડૂત બંધ કર્યો અને દેશની અંદર લાકડાનો એટલે હાર્ડવેરની દુકાન કરી હતી. એટલે એમના નામ હતો આજ બી ફેમસ છે, પોપટ સામત લાકડાવાળા કહેવાય, પોપટભાઈ લાકડાવાળા. એટલે એક જ દુકાન હતી વખાર, અને કોઈ એટલો ભાવના નથી કે વધારે નફો લેવો. કદાચ દુકાન બંધ રહેતી હતી ને તો પણ માણસ દુકાન ખોલીને સવારે આવી જાય કે પોપટ પોપટ બાપા આ ખાનામાંથી અમે આટલો માલ લીધેલો, તો એ પ્રમાણે પૈસા લેતા હતા. ત્યારે કોઈ પૈસાની નફાની ભાવના હતી જ નહીં, એક જ લાગણી હતી. અને એમનો જીવન બહુ જ સરસ રીતે ગયો. આધોઈ પાંજરાપોળના ટ્રસ્ટી હતા, દેરાસરના ટ્રસ્ટી હતા, ગામડા પટેલ હતા, કાર્યકર્તા હતા અને રાજકીય માણસ હતા. એટલે એમની એમનો ચીલે ચાલુ હું આ ચાલી રહ્યો છું અને પબ્લિકનો પ્યાર વધારે વધારે મળે એ ભાવનાથી હું કામ કરી રહ્યો છું.
ખાસ કરીને આધોઈની વાત કરતા હોય તો એ સમયે આધોઈની અંદર બહુ મોટું માર્કેટ કહી શકાતું, તો એ એ આધોઈની એ યાદો તમને કેવી યાદ છે જે તે વખતની બાળપણ વખતની આધોઈ યાદ કરીએ તો?
એ બચપનનો યાદ કરીએ તો જે જૂનું ગામ હતો એ ત્યાં સવજી સામંતી દુકાન, ભચ્ચુ સામંતી દુકાન, પોપટ જગસીની દુકાન, વેલજી તેજસીની દુકાન, ભચ્ચુ રવજીની દુકાન, એ માર્કેટ આખી અલગ હતી. ત્યાં આખી આખી પૂરી બજાર શેરંગ બજાર હતી. આજે અમને જે મહારાષ્ટ્ર સરકારે જે મકાન આપ્યા છે સાવનગરમાં, એ અલગ અલગ જગ્યાએ આપ્યા છે. એ બચપન જે હતો આખા ગલીમાંથી નીકળી એટલે બધા વડીલોને આપણે મળી શકતા હતા અને એ આપણે જોઈ શકતા હતા અને એમનો પ્યાર બી અમને મળી શકતો હતો. નાના સાથે બેસી મોટા સાથે બેસીને નાના મોટા અમે થયેલા છીએ આધુનિક માર્કેટમાં.
અને ખાસ કરીને વાત કરતા હોય તો જે તે વખતે એક સમય એવો હતો કે જે સમયની અંદર સંયુક્ત પરિવારો હતા, આખું કુટુંબ એક સાથે એક જ ફળિયામાં રહેતા અને એકબીજા હળીમળીને સાથે કામ કરતા અને સુખ દુઃખમાં પણ એકબીજા સાથે મળીને રહેતા. હાલની જ્યારે વાત કરીએ તો હાલનો જે સમય ચાલી રહ્યો છે તો આજે અગર સમાજની વાત કરતા હોય તો જે તે સમાજ જે તે વખતની અને અત્યારની સમાજમાં જે પરિસ્થિતિઓ છે અથવા તો જે તે પરિવર્તનો તો કેટલો ફરક પડ્યો છે હાલના?
જે ટાઈમે આપણી પાસે પૈસો નહોતો અને પ્રેમ હતો, એકબીજા કુટુંબ એકબીજાના સુખ દુઃખમાં કોઈ બી પ્રસંગ હતા તો આપણે પ્રસંગ એકબીજા ઉપાડી લેતા હતા. આજે પૈસો આવવા પૈસો આવવા થકી આપણા પરિવારનો પ્રેમ તૂટી ગયો છે, બેન ભાઈનો આવવાનો જવાનો બંધ થઈ ગયો છે, ખાલી ફોનથી વ્યવહાર ચાલે છે અને સમય પૈસા પાછળ દોડી રહ્યા છીએ, આપણે પરિવાર પાછળ દોડી નથી શકતા. રૂપિયો આવ્યો છે પણ પ્રેમ ગયો છે. આપણો હૃદય નાનો હતો, આજે મકાન મોટો થઈ ગયો અને હૃદય નાનો થઈ ગયો. એટલે જે પ્રેમ મળવો જોઈએ પરિવારનો, કુટુંબનો, અને એ પ્રેમથી થોડાક આપણે વંચિત રહી ગયા છીએ. અને છોકરી છોકરા શું ભણે છે ઘણી વખત આપણે એ બી કલ્પના નથી હોતી, કારણ કે સવારે આપણે દુકાને જઈએ છીએ, રાતે સુઈ જઈએ છીએ. એટલે એ ભાવના એકદમ નજીક આવે એવી કોઈક વ્યવસ્થા થવી જોઈએ કે જેથી કરીને બાળપણ અને બચપણ બે એક સરખા હોવો જોઈએ અને વડીલોનો પ્રેમ ઘરમાં હોય તો જ આપણે આનંદ આવે. એટલે એ પ્રમાણે થોડોક ડિફરન્સ આવી ગયો છે. આ જમાના અનુસાર ધંધાકીય ડિફરન્સ આવી ગયો છે.
બિલકુલ, ખાસ કરીને કારણ કે જે તે વખતે આપણે કહેતા કે સંસ્કારોનું સિંચન એ વડીલો વગર અધૂરું છે. તો જે તે વખતે નાના બાળકો હતા, દાદી દાદા પાસે મોટા થતા, તો પારિવારિક જે આપણી સમાજની જે વ્યવસ્થાઓ હોય, સમાજના જે સંસ્કારો હોય અને પરિવારના જે સંસ્કારો હોય એ વડીલો થકી બાળકોને મળતા હતા. એ આજના સમયની અંદર ખરેખર બહુ ઓછા થઈ ગયા છે. આજે શિક્ષણ આવી ગયો છે, પરંતુ સંસ્કારોની ઉણપ ખરેખર વર્તાઈ રહી છે.
એકદમ મોહનભાઈ, તમારે સાવ સાચી વાત તમે દિલની કરી. આજે મારા ઘરની વાત કરું, મારો છોકરો ચાલીસ વર્ષનો છે, એનો છોકરો છ વર્ષનો છે અને બેબી દસ અગિયાર વર્ષની છે. સવારે ઉઠીને પહેલા જય જિનેન્દ્ર કરે છે અને સુવા ટાઈમે ગુડ નાઇટ અને જય જિનેન્દ્ર કરીને સુવે છે. એટલે આ સંસ્કારો આપણા ઉપર ડિપેન્ડ છે. આપણે મા બાપ જેટલી સેવા કરશું એ જ છોકરાઓ અને વહુઓ આપણી સેવા કરશે. અને આવનારી વહુ એને આપણે દીકરી સમજીએ તો એટલું વધુ સારું. આપણી પોતાની દીકરી જ્યારે સાસરે જાય છે ત્યારે આપણને દુઃખ થાય છે, તો બીજાની દીકરી આપણા ઘરે આવી તો એ દીકરી આપણે પોતાની વહુ નહીં સમજો, દીકરી સમજીને કામ કરશો તો આ ઘરમાં એક મંદિર છે, લક્ષ્મી છે, તો તમારા ઘરમાં ક્યારે કશું ઊભું નહીં થાય.
બિલકુલ
એ સંસ્કાર તમે હંમેશા કામ આવશે.
બિલકુલ, કારણ કે ખાસ કરીને આજની યુવા પેઢીની વાત કરીએ તો જે તે સમયની જે વહુઓ હતી, એમની જે સાસુઓ હતી, એમના અંદર અને આજની વહુઓ અને સાસુઓ વચ્ચેનો જે અંતર છે એ ઘણું બધું અલગ રીતે વર્તાઈ રહ્યું છે. કારણ કે આજે શિક્ષણ આવી ગયું છે. જે તે સમયની અંદર સાસુ અને વહુ બંને અભણ હતી, એટલે એકબીજાના વિચારો એક સરખા હતા. આજે વહુઓ ભણેલી છે અને સાસુઓ અભણ છે અથવા તો ઓછો ભણેલી છે, એટલે બંનેના વિચારોની અંદર ઘણો બધો ફરક આવી ગયો છે, જેના કારણે આજની તારીખમાં યુવા પેઢીની અંદર ઘણા બધા પ્રકારના નેગેટિવ વિચારો આવી ગયા છે, જેના કારણે તૂટી રહ્યા છે. આજે રીસામણાના પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે, ઘણી જગ્યાએ છૂટાછેડાના પ્રશ્નો બની રહ્યા છે. તો આ બધાની પાછળ ખાસ કરીને આપણા જે સંસ્કારો છે, પારિવારિક સંસ્કારો, એ ખરેખર કામ કરતા હોય છે. તો દરેક પરિવારે વડીલોને સાથે રાખી અને બાળકોનો જો ઉછેર થાય તો તમે જે રીતે વાત કરી, ખરેખર બાળકોને સંસ્કાર વડીલો થકી જ મળે છે અને પરિવાર માટે વડીલો જે છે એ સૌથી મોટા, જેને કહેવાય કે સંસ્કારના સિંચન કરનારા કહી શકાય, પરિવારનો ભગવાન કહી શકાય તો એ વડીલો છે. તો વડીલોને સાથે રાખવા એ બહુ જરૂરી છે. સર, ખાસ કરીને વ્યવસાયની વાત કરતા હોઈએ તો અહીંયા આગળ તમે ક્યારથી પોતાનો વ્યવસાય શરૂ કર્યો?
ઓગણીસો ને ચોરાણુંમાં, એકચ્યુઅલી ઓગણીસો પંચોતેર પેપર લાઈનમાં જતો, ત્યાં પચીસ વર્ષ થયા. એટલે ઓગણીસો ને ચોરાણુંમાં ત્યાંથી જમ્પ મારી અહીંયા ગોરેગામમાં આવીને દિલેરી નાની દુકાન ચાલુ કરી. એ પછી આસ્તે આસ્તે મને પ્રેમ મળતો ગયો પબ્લિકનો, ગ્રાહકનો, વેપારીનો અને એના રહેવાસીઓનો. એટલો બધો નજીક આવી ગયો કે મને એક પરિવાર તરીકે મને એ લોકોએ સ્વીકાર્યો. અને એ જ કરતા કરતા આજે મારી પાસે ત્રણ ફેક્ટરી છે અને આપણો છોકરો અંકિત હીરજીભાઈ ગડાકીની ત્રણ ફેક્ટરી સંભાળે છે, મેન્યુફેક્ચર લાઈન છે. એટલે અહીંયા દિલેરી કરીને વેસ્ટર્ન શોપ છે. અહીંયા ભગવાનની મહેરબાની છે, ઉપરવાળાની મહેરબાની છે અને સર્વેનો મને જે પ્રેમ મળ્યો છે, કદાચ હું નાની ઉંમરમાં આ પ્રગતિ કરશે મને કલ્પના બી નથી, એટલો બધો પ્રેમ મળ્યો છે. આ મહારાષ્ટ્રની ભૂમિને હું નમસ્કાર કરું છું કે આપણને આ ચીજમાંથી ઉત્પન્ન થયેલા છે અને આજે ગુડવિલ મળ્યો છે. આજે કાકાજીનગર વેપારી મિત્ર મંડળના પ્રમુખ તરીકે મને બીજી ત્રીજી વખત સ્વીકાર કર્યો છે. અને કોઈ પણ કામ હોય, શિવસેનાનો હોય, મનસેનો હોય, બીજેપીનો હોય કે કોંગ્રેસનો હોય, મ્યુનિસિપાલિટી વાળા આવ્યા કે પોલીસ વાળાને કોઈ તકલીફ થઈ, ગ્રાહકનું તકલીફ થઈ, તો એની ટાઈમ હું ખડે પગે ઊભો રહી નિસ્વાર્થપણે વેપારીને કોઈ તકલીફ ન પડે અને આજુબાજુને તકલીફ ન પડે, કસ્ટમરને તકલીફ ન પડે એ ભાવનાથી હું સેવા આપી રહ્યો છું.
વાહ, અ, ખૂબ સારી બાબત કહેવાય, કારણ કે અ, આજે તમારો પોતાનો વ્યવસાય સંભાળવો છે અને સાથે સાથે સમાજના પણ કામો કરવા છે, સમાજના લોકોની સાથે આમ જનતા સાથે ઊભા રહી અને દરેકના અ, કાર્યોની અંદર મદદરૂપ થવું, આ પણ એક ખરેખર ખૂબ સારી વાત કહી શકાય. અ, સર, ખાસ કરીને અ, આજના યુવાનોની વાત કરતા હોય તો આજના યુવાનોને તમારો શું સંદેશ હશે?
આજના યુવાનો માટે એટલું જ કહીશ કે જે બાપ દાદાની તમને જે ધંધાકીય ચીજ મળી છે એને પહેલા અંકિત કરો. હમણાં કૂદકા મારો છો, નો ડાઉટ છે, ભગવાને તમને આપ્યો છે, પિતાશ્રી કમાઈને તમારી પાસે રકમ છે, પણ જો કરતા હો કીજીએ, ન કીજીએ દુસરા કામ. એટલે મારી જે ગણતરી છે કે જે તમારી પાસે બિઝનેસો છે એને અંકિત બનાવો. એ પચીસ લાખ, દસ લાખ કે પચાસ લાખ કમાય છે તો એ પ્રમાણે તમે બીજો બિઝનેસ ચાલુ કરો, જેથી કરીને તમે કદાચ તૂટો, ભગવાન કરે ન તૂટો, છતાં કદાચ કોઈ અકસ્માત રીતે તમને કોઈ તકલીફ આવી ગઈ તો એ પૈસાથી આપણો ઇજ્જત ન જાય. એ પૈસા જેટલા કમાણી થાય એટલો તમે કામ કરો, શેર બજારમાં ન જાઓ. અને માર્કેટ ગમે એટલી ઉપર નીચે થાય, કંઈક તમને લાલચુ સ્કીમો આવશે, પણ જે બિઝનેસ છે એને છોડો નહીં. એ બિઝનેસ ઉપર આપણે ઉજળા છીએ અને એના થકી જ આપણે ઘરના ગુજરાન ચલાવી શકીએ છીએ. માટે નાના યંગ છોકરાઓને એટલું જ કહીશ કે બાપ દાદાનો વારસાને સંભાળો અને બાપ દાદાની ચીજને આગળ વધારો અને જેમ નામ મળ્યો છે એ જ નામાંકિત બનો. અને સમાજ છે તો આપણે છીએ, સમાજનો માઈ બાપ સમજુ છું. વાગડ વિશ્વાસ ચોવીસી મહાજન મારો માઈ બાપ છે અને એ કોઈ પણ નાની તકલીફ હોય, સમાજની તકલીફ હોય તો હંમેશા ખડે પડે ઊભા રહે છે. તો આપણી બી ફરજ છે, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ કાસ્ટનો વ્યક્તિ હોય તો અહીંયા મારી પાસે આવે છે અને મારી રીતે જે મારી શક્તિ પ્રમાણે એને હું ક્યારેય નારાજ નથી કરતો. અને છોકરાઓને કહું છું ફરીથી કે નવી લાઈનમાં નહીં જતા, જે કરતા હોય કીજી એ જ ચીજમાં તમે આગળ વધો અને એ ચીજને અંકિત બનાવો, એ મારી ગણતરી એમના માટે ખાસ છે.
અ, ખૂબ સારી બાબત છે. અને અ, અમે ઘણી વખત સોશિયલ મીડિયા પર જોતા હોઈએ છીએ, આપ સોશિયલ મીડિયા ઉપર પણ અ, બહુ એક્ટિવ છો. અ, આપ અ, ફોટાનું પણ એક અ, બહુ સારો એવો કલેક્શન આપની પાસે છે. અ, સર, અંદાજે કેટલા ફોટા તમે અત્યાર સુધીમાં ભેગા કર્યા હશે ને?
અને હમણાં જો કદાચ ગણતરી કરીએ, પણ કેલ્ક્યુલેટ નથી કર્યો, પણ ઓછામાં ઓછા લેમિનેશન કરેલા કમસે કમ પંદરસો થી બે હજાર કે ત્રણ હજારની લગભગ મારી પાસે લેમિનેશન હશે. મને એક શોખ છે વોટ્સઅપ મોકલાવાનો. કોઈ પણ સંસ્થાનો કોઈ પણ કાર્યકર્તા હોય, કોઈ પણ વ્યક્તિએ એને કોઈ ઇનામ મળ્યો, કોઈ ટ્રોફી મળી તો એને બિરદાવો એ મારી ફરજ છે. એટલે આ એક શોખ છે અને મારી પાસે ફોટોનો લગભગ ખજાનો છે. સમાજના કોઈ પણ નવા મંડળ રચનાના ત્રણ વર્ષ માટે, પાંચ વર્ષ માટે મંડળના રચના થઈ એ એ બધાના લગભગ ફોટો અને મારી પાસે રેકોર્ડ નીકળશે. અને ઘણી વખત ઘણાને જરૂર પડતી હોય છે તો મારી પાસે રેકોર્ડ કાઢી આપું છું. એમના વડીલોના જે મૃત્યુ થયા હોય છે અને એમની પાસે એમને ખ્યાલ નથી હોતી, તો જે મરણ ખબર થાય છે અને પ્રાર્થના હોય છે ત્યારે અચૂક મારો લેટર જાય છે, એ લેટર હંમેશા એની વંચણી થતી હોય છે અને દરેક એ ચીજને યોગ્ય સમયે એ ફાઇલમાં રાખે છે. એ એ ખાસ મારી એક
આ બહુ સારી આદત છે અને ઘણી બધી જગ્યાએ લોકોને આ તમારી જે હોબી છે ઘણા બધા લોકોને મદદરૂપ પણ થતી હોય છે, કારણ કે ઘણી બધી જગ્યાએ એવું બનતું હોય છે કે લોકોને ખ્યાલ નથી હોતો, પરંતુ તમારી યાદીમાંથી એ વસ્તુ નીકળે છે એટલે એ લોકોને ઘણી બધી ઉપયોગી થાય છે. ખૂબ સારી બાબત કહેવાય. અને ખાસ કરીને વાત કરીએ તો આપ એક પોલીસ મિત્ર કમિટીના પણ પ્રમુખ રહી ચૂક્યા છો અને અત્યારે હાલ પણ એમાં એ જવાબદારી સંભાળી રહ્યા છો, તો એની થોડા વિગતે વાત કરશો કે પોલીસ મિત્ર કમિટી સાથે કેવી રીતે જોડાયા?
પોલીસ મિત્ર કમિટી એટલે શું છે, આપણે પબ્લિકે જોયું કે સેવા કરી રહ્યો છું. આજે મને ભારત સરકારે એસઈઓ તરીકે ત્રીજી કે ચોથી વખત મને એસઈઓ બનાવ્યો. એસઈઓ એટલે કે આપણે એને ટૂંકમાં કહીએ તો સ્પેશિયલ એજ્યુકેટિવ ઓફિસર. એટલે આપણે એ ચીજને કોઈ પણ વિદ્યાર્થીનો હોય, કોઈ એગ્રીમેન્ટ હોય, એના ઉપર આપણો સ્ટેમ્પ ચાલતો હોય, એટલે આ એક જાતનો જજનો ચુકાદો થાય છે. પછી એ જોતા નથી, એ જવાબદારી મારી થઈ જાય છે. અને પોલીસ મિત્ર કમિટી એટલે શું છે, કોઈ પણ તકલીફ હોય તો હું જાઉં છું. પોલીસ ડિપાર્ટમેન્ટ, પોલીસના ઉચ્ચ અધિકારીગણ આપણી ઇજ્જત રાખે છે અને દરેકને પ્રેમપૂર્વક એમને સંતોષકારક હું જવાબ આપી એમને પૂરેપૂરો સહયોગ આપી અને એમનાથી મુક્ત કરું છું દુઃખમાંથી. અને પોલીસ ડિપાર્ટમેન્ટ આજે પણ આપણને યાદ કરે છે. કોઈ પણ પ્રસંગ હોય, કોઈ પણ તહેવાર હોય તો એ લોકો મિટિંગ કરે છે તો પહેલા આપણને બોલાવે છે કે કઈ તકલીફ હોય, કોઈ ઓર ખ્યાલ રખને કા, नया त्यौहार आ रहा है, सबका त्यौहार जैन का आया, अपना सबका त्यौहार आ रहा है, तो उसमें कोई गलत नहीं होवे, कोई पार्किंग करता है, कोई स्कूटर आता है तो उसका देख रखना जरूरी है, क्योंकि बॉम्ब વિસ્ફોટ ગમે ત્યારે થઈ શકે છે. એટલે પોલીસ મિત્ર કમિટીનો આજે લાગણીશીલ વ્યક્તિ છું અને દરેકમાં હૃદયમાં પોલીસ ડિપાર્ટમેન્ટ મારે સાથે છે, હું પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે છું.
બિલકુલ બિલકુલ, ખૂબ સારી બાબત કહેવાય. અને ખાસ કરીને રાજકારણની વાત કરીએ તો આપ રાજકારણમાં પણ કદાચ મને ખ્યાલ છે ત્યાં સુધી આપ રહી ચૂકેલા છો, તો રાજકારણમાં તમે કઈ પાર્ટી સાથે જોડાયેલા છો અને કયા કયા પદો ઉપર તમે સેવા કાર્ય સંભાળેલું છે?
હું રાજકારણમાં લગભગ ઓગણીસો ને સત્તાણુંથી છું, જ્યારે ખીમજી ખીમજી વીજપાટ સત્રા ભરોડિયાવાલા આરે મેઘદૂત કરીને ભચાઉમાં એમનો મોટો હાઉસ છે, એમણે મને પહેલી સર્ટિફિકેટ એનસીપી એટલે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી શરદ પવારની મને આપેલી. ત્યારથી કરીને આજ દી સુધી હું શરદ પવાર સાથે જ છું અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી ગોરેગામ તાલુકા વેપારીના ઉદ્યોગનો હું પ્રેસિડેન્ટ છું. અને કોઈ પણ વેપારીની તકલીફ થાય તો મારી રીતે જે ફરજ છે મારી ફરજ અદા કરું છું. અને શરદ પવાર મારા સિનિયર સાહેબ કયો કે અમારા મોટા સાહેબ કયો, એ પ્રમાણે હું આજ પણ એનસીપી એટલે શરદ પવાર સાથે જ છું. અને ઘણા મને ઓફર આવેલી કે તું બીજેપીમાં આવી જા, ફલાણા ઢીકડા, અહીંયાના એમએલ મને બોલાવ્યા, અહીંયાના નગરસેવક બોલાવ્યો, પણ મારી એક જ વિચાર છે કે નહીં, પબ્લિકની સેવા કરવી હોય તો હોદ્દા ઉપર ન હોય તો પણ આપણે સેવા કરી શકીએ છીએ. આ એક મારો લોગો છે, રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી હીરજીભાઈ ગડા, એટલે હું એ પક્ષમાં જ છું અને એ પક્ષમાં ઓગણીસો સત્તાણુંથી આજ દી સુધી હું સેવા આપી રહ્યો છું.
વાહ, અ, ખૂબ સારી બાબત કહેવાય. અને અ, સામાજિક પ્રવૃત્તિઓમાં પણ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છો, તો એના વિશે પણ થોડી વિગતે વાત કરશો?
હું ઓગણીસો ને પાસઠમાં જ્યારે સ્કૂલમાં ભણતો હતો, એ લખધીરજી બહાદુરજી રાજા હતા, એમણે સ્કૂલ આધોઈમાં કુમાર શાળા કરીને આપેલી. આજે પણ ભૂકંપ પછી એ કુમાર શાળા ઊભી છે. એ જ ટાઈમે હું પાંચમી કે છઠ્ઠી ભણતો ત્યારે ઓગણીસો પાસઠમાં હું પ્રમુખ બન્યો. ત્યારથી મારા દિલની અંદર એક લાગણી થઈ. જ્યારે છોકરાઓને જ્ઞાન આપતો હતો, ગામના કોઈ કામ હતો એ કામ કરતો હતો, જ્યારે પ્રભાત ફેરી નીકળતી હતી ત્યારે બધા કરતાં મોખરે હું રહેતો હતો. એટલે ઓગણીસો પાસઠથી આજ દિવસ સુધી હું કંઈ ને કંઈ સંસ્થામાં ઉપયોગી થયો છું અને પ્રેસિડેન્ટ તરીકે રહ્યો છું. પેપર એસોસિએશન દાદીશેઠ અગિયાર ત્યાં પંદર વર્ષ સુધી મંત્રી પદે હતો. પછી આધોઈ યોગ મંડળમાં ખજાનચી પદે પંદર વર્ષ સુધી હતો. તેમજ અહીંયા વાગડ વિશ્વાસ ચોવીસ એક ગામના અમારા ગોરેગામ છે, એમાં મંત્રી પદે રહી ચૂક્યો છું. એવી ઘણી બધી સંસ્થાઓ છે, ઘણી જગ્યાએ સેક્રેટરી પદે, ઘણી જગ્યાએ ચેરમેન તરીકે. આજે હું જ્યાં રહું છું ત્યારે મારે S A Krishna housing society, એનો પણ હું ચેરમેન બીજી વખત બન્યો છું. અને ચીરા બજાર રહેતો હતો ત્યારે ચીરા બજાર મહારાષ્ટ્ર સંઘ, મરાઠી સંઘનો ત્યારે પણ અધ્યક્ષ હતો. એટલે પહેલેથી મારે રંગે રંગમાં મને એક સેવા કરવાની ભાવના હોય છે અને કેમ પબ્લિકને વધારે વધારે હું સેવા આપી શકું એ ભાવનાથી ઘણી સંસ્થાઓ સાથે, નાની મોટી સંસ્થાઓ સાથે સંકળાયેલો છું. પણ આજે ટાઈમ ઓછો હોવાથી વધારે હું બોલી નથી શકતો અને આ પ્રવૃત્તિ મારી ચાલી જ છે. અને મને હમણાં સિત્તેર વર્ષ પૂરા થયા, એકોતેર પૂરા થયા, આજે બોતેરમાં વર્ષમાં ચાલી રહ્યો છું. પણ આપ સર્વેનો જે પ્યાર મળી રહ્યો છે એના થકી સવારમાં મને આનંદ આવે છે કે કોઈનું સારું મારા થકી થતું હોય એ ભાવનાથી આવતો દિવસ મારા માટે સારો ઉગે એ ભાવનાથી હું કામ કરું છું.
વાહ, ખૂબ સારી બાબત છે. અને ખાસ કરીને આપણે લાસ્ટમાં તમે વાત કરી કે સેવન્ટી ટુ યર્સ, બોતેર વર્ષની તમારી ઉંમર છે અને હજુ પણ તમે એકદમ યુવાન લાગો છો, અ, તો આનું શું રહસ્ય છે?
આમાં શું છે, ખરી વાત કહું કે માઇન્ડ ફ્રેશ હોવું જોઈએ અને રોટલો તમારો પેટ પૂરતો હોય અને બાળકો, છોકરી, જમાઈ, દીકરી, દીકરા, ભાઈ, ભાંડરું બધા બરાબર હોય, મેન ઘરવાળી બરાબર હોય તો તમે બધા બરાબર. રામ અને સીતાની જોડી એમ નથી કહેવાતી. આજે મારા ધર્મપત્ની ઓગણીસો પંચોતેરમાં મેં લવ મેરેજ કરીને મારા ગામની, મારા કાસ્ટની એ છોકરી સાથે લગ્ન કરેલા. આજે એનો બીજી ભાષામાં એની ચાકરી, આપણી ગુજરાતી ભાષામાં ચાકરી સારી છે. સવારથી સાંજ સુધી એટલો જ બધો પ્રેમ મળે છે બાળકોનો, છોકરાઓનો, પોતરાનો. એ આનંદથી દિવસ પસાર કરું છું. એ મારી ખાસ ખાસિયત છે. અહીંયા દુકાન આવ્યા પછી સવારથી બે ચાર જણાનું કામ કરું ત્યારે મને સંતોષ થાય છે કે કેવી રીતે આનંદ આવે છે. અહીંયા મારા મિત્રો છે, એક તો આપણે નિલેશભાઈ ગોસ્વામી છે, બાજુમાં શૈલેષભાઈ છે, કિશોર ઠાકુર છે, અનેકનો મને પ્રેમ મળી રહ્યો છે. અને અમે અહીંયા જે કામ કરી રહ્યા છીએ એક બસ એક ભાઈના નાતે કામ કરી છીએ, કોઈ પણ જગ્યાએ કોઈ સ્વાર્થ નહીં અને ક્યારે પણ કોઈ પણ કામ હોય એની ટાઈમ અમે એકબીજા રાતે પણ કામ કરીએ છીએ. અને લોકડાઉનમાં ઓછામાં ઓછા ઘણા વ્યક્તિઓને અમે ઉપયોગમાં થયા છીએ. હવે એની હું વધારે નથી કહી શકતો, પણ આજે અહીંયાથી કોઈ પણ ગરીબ, એટલે આપણી ભાષામાં ભિખારી કહીશ, પણ એ કોઈ પણ નીકળે છે તો એને ચા પાણી, નાસ્તો, કપડાં બદલાવાના, દાઢી કરવાના, વાળ કપાવવાના અને એને સંતોષકારક થાય એ પ્રમાણે પૂછી પૂછીને પંપાડી પંપાડીને નામાવલી તૈયાર કરીએ છીએ અને એમાંથી અઠ્યાવીસ જણને એમના ઘર પહોંચતા, એમના પરિવાર પહોંચતા કર્યા છે. એટલે આના થકી મને એકદમ આનંદ આવે છે, કોઈ સારું કામ કર્યું એવું મને લાગે છે. એટલે હું આ ઘરવાળીની પહેલાં તો ખાસ અભિનંદન આપું છું મારા ધર્મપત્ની મંજુબેનને કે અને પરિવારને કે મને આવા કામમાં સાથ સહકાર આપી છે. મારો પુત્ર અંકિત હીરજી ગડા, વહુ આપણે દીકરાની વહુ કહીએ ટીના, અને પુત્રી પુત્ર દરેક આ કામમાં કહે છે પપ્પા તમે આ કામ કરો, વધારે વધારે સેવા આપો. મનુષ્યને આંખ છે ક્યારે બંધ થશે ખ્યાલ નથી, પૈસો નહીં ચાલે પણ ફક્ત તમારો શ્વાસ ચાલશે કે હીરજીભાઈ કોણ હતા. આ ભાવનાથી મને પરિવારનો પ્રેમ મળી રહ્યો છે, એટલે આ એકોતેર વર્ષ હું ચલાવી રહ્યો છું.
વાહ, ખૂબ અ, સારી બાબત છે. અને ખાસ કરીને વાત કરીએ તો સમાજની દીકરીઓને તમારો શું સંદેશ છે?
હા, દીકરીઓને એ જ કહું છું કે તમે રોટલો જુઓ, ઓટલો નહીં જુઓ. આજે તમને બધાને પૈસાવાળા જુએ છે એ નહીં જુઓ. આજે મારી વાત કરું, હું પચાસ રૂપિયા નોકરી કરતો હતો કે સો રૂપિયા નોકરી કરતો હતો, મારા વાઈફે શું કીધું હતું એના પપ્પાને, ત્યારે એને મારા સસરાએ કીધું કે એની મા મમ્મી નથી, ઘર નથી, દુકાન નથી. ત્યારે અમારી પત્ની મંજુબેને કીધું કે ગમે તેમ છોકરો સારો છે, છોકરો પાણીવાળો છે, કદાચ હું ફોલ બિલિંગ ગુજરાન કરીને હું મારો ઘર ચલાવીશ. આ શબ્દ એના હતા. આજે પણ આ દીકરીઓને એ જ કહું છું, તમે છોકરો પાણીવાળો જુઓ, પૈસો તો કદાચ હમણાં હશે ને કદાચ કાલ બપોરે ઓછો થઈ જશો ત્યારે તમે શું કરશો? એટલે ઘર સારો હોય, સાસુ સસરા સારા હોય, પરિવાર મોટો હોય, એની સાથે તમે લગ્ન કરો, જેથી કરીને કોઈ પણ તકલીફ આવે તો પરિવાર જ કામ આવશે, બાકી બીજો કોઈ વ્યક્તિ કામ નહીં આવે. હંમેશા ઘર ક્યારે બને, માણસમાંથી ઘર બનશે. આજે ભગવાનની મહેરબાની છે, આજે હું નોકરી કરીને ઊભો થયો ત્યારે આજે મારે ઇન્ટરવ્યુ લેવાનો મને અમને મને મોકો મળ્યો કે આ કંઈક મારામાં જોયું હશે મોહનભાઈએ અથવા તો સમાજે, ત્યારે મારી પાસે આવ્યા છે, તો એમને ઉપકાર હું કેવી રીતે ભૂલી શકું?
બિલકુલ સો ટકાની વાત છે, કારણ કે અ, જે પણ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય તો લોકો ખૂબ સારી રીતે યાદ કરતા હોય છે. અ, તમારી સેવાઓ પણ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક બોલતી હોય છે, અ, જેના થકી આજે અ, અમને અહીંયા આગળ આવવાનો અવસર થાય છે અને અમને આવવાનો અ, મોકો મળ્યો છે, તમારી સાથે વાત કરવાનો અવસર મળ્યો છે. અ, લાસ્ટમાં છેલ્લો અ, આપણે વાત કરીએ તો તો આજની તારીખમાં એક દોર ચાલી રહ્યો છે. તમે પણ વાત કરી કે તમે અ, જે તે સમયની અંદર તમે પ્રેમ લગ્ન કર્યા છે, તો આજનો જે સમય છે તો એ સમયના પ્રેમ લગ્નમાં અને આજના સમયના પ્રેમ લગ્નમાં ખાસ અ, અ, શું ફરક પડ્યો છે અને એના વિશે પણ કદાચ તમારું અ, અંગત શું અ, મંતવ્ય હશે?
કારણ કે આ વિષય એટલો બધો કઠિન છે અને હંડ્રેડ પર્સન્ટ સાચો બી છે. જ્યારે એ ટાઈમે નિર્દોષપણે પ્રેમ થતો હતો. આજે હું બાઇક નીકળી લઉં, ગાડી લઈને નીકળું, મારી છે કે કોની છે ખબર નથી, ચાર પાંચ આટા મારું, એક બે વખત એને ઈશારા કરું, એમાં પ્રેમ થઈ જાય. પછી એ વ્યક્તિ લેડીઝ જોતી નથી કે આ એના પોતાના ઘરની ચીજ છે કે પોતાની બહારથી લાવ્યો છે. બે ચાર વખત હોટલમાં લઈ ગયા, નાસ્તો પાણી કરાવ્યો, જ્યુસ પીવડાવ્યા, એના હિસાબે ખુશ થઈ જાય છે. પણ નહીં, આપણે એના વડીલ અને ખંધો જુઓ, ખંધો એટલે એને ખાનદાન જુઓ, એના પરિવારથી જોવાથી તમને પોતાને તમારા મા બાપને વડીલને વાત કરો કે આ છોકરો મને પસંદ છે, પણ આ જે લવ કરો છો એ લવ હાવ ખોટો થઈ ગયો છે. હું એમ નથી કહેતો દરેકને લવ લવ સાચો બી હોય, ભણતા ભેગા હોય, કોલેજમાં જતા હોય, સર્વિસ કરતા હોય, પણ એનો બેકગ્રાઉન્ડ જોઈને પછી તમે લગ્ન કરો, જેથી કરીને આ છૂટાછેડાનો શબ્દ ના આવે અને તમારો ઘર સંસાર સારી રીતે ચાલે. એ જ આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે તમે પ્રેમ કરો પણ સાચો કરો, ઘરનું ખાનદાન જોઈને કરો,
સમજી વિચારીને બધું આગળ પાછળનું બધું જોઈને પછી કરો, જેથી કરીને ભવિષ્યમાં તમને તકલીફ.
રાઈટ, વાંધો ના આવે. રાઈટ,
ખૂબ ખૂબ ધન્યવાદ સર, આટલી સરસ માહિતી આપી, આપના અનુભવો શેર કર્યા, આપ જે પરિસ્થિતિઓમાંથી પસાર થયા છો એ શેર કર્યા. આજના યુવાનો માટે આપના અનુભવો જે છે આજના યુવાને ખૂબ જ કામ લાગશે, કારણ કે આજે આપણે જોઈ શકીએ છીએ કે લાખો યુવાનો ભણી લીધું છે, વેલ એજ્યુકેટેડ છે, પરંતુ ભણ્યા પછી શું કરવું એ આજના યુવાનો માટે એક બહુ મોટો પ્રશ્ન થઈ ગયો છે.
કટે.
તો એ આ જે વસ્તુ છે, તમારા જે અનુભવો છે એ આજના યુવાનો માટે ખૂબ જ ઉપયોગી પુરવાર થશે અને આપના કિંમતી સમયમાંથી આટલો સમય ફાળવો દર્શક મિત્રો માટે, એના માટે મેં આપના આભારી છીએ. ધન્યવાદ.
તો મારે બી તમારો આભાર માનવો જરૂરી છે કે મારું ઇન્ટરવ્યુ લેનાર કચ્છ વાગડ અને ગુજરાતના લોકોના પ્રત્યે હંમેશા પ્રેમ અને દિલ ધરાવનાર મોહનભાઈ મેરિયા, જે મને તો ઘણા વર્ષોથી એમનો ખ્યાલ જ આવે છે કે કેટલી સેવા કરી રહ્યા છે. લોકડાઉનમાં એમને એક્સિડન્ટ થયેલો, છતાં પણ ઘરે એમના છોકરાઓને વહુએ કીધું નથી જવું, નથી લાગેલો હતો, પટ્ટાપીડી હતા, પોતાની ગાડી હતી, તો પણ પબ્લિકની સેવા માટે ભચાઉથી કરીને આધોઈ, લાકડી, હમખિયારી, ભચાઉ બધે જતા હતા, દરેકને દવા પૂરી પાડી છે. એવા મોહનભાઈ મેરિયા આજે મારો મન એકદમ આનંદ ફૂલી ગયો. આજે મારા જેવા નાના માણસ પાસે એમણે આવીને ઇન્ટરવ્યુ લીધો. આ આટલા મોટા માણસ હોવા છતાં પણ એમણે એટલી નિખાલસપણે જે સેવા આપી છે ગુજરાત ગુજરાતની પબ્લિકને, વાગડની પબ્લિકને, કચ્છની પબ્લિકને, અને એમની જે નામના છે, તમે એક એક જગ્યાએ જોશો તો એમને લગભગ જગ્યાએ એમનું ક્યાંક ને ક્યાંક નામ ઉલ્લેખ હશે જ, ચાહે સંસ્થા હોય, ચાહે સ્કૂલ હોય, ચાહે બીજો કોઈ હોય. મોહનભાઈ મેરિયા તરીકે ફેમસ છે અને બહુ નિખાલસ વ્યક્તિ છે. આજે એમનો મને ઇન્ટરવ્યુ લીધો એનો હું ગર્વ લઉં છું કે મોહનભાઈ મેરિયા આજે મુંબઈમાં મારી પાસે આટલા સાતસો પચાસ કિલોમીટર છોડીને આજે ગોરેગામ જેવા મધ્યમ એરિયામાં આવ્યા અને મારો ઇન્ટરવ્યુ લીધો, એટલે હું મોહનભાઈ મેરિયાને સિલ્યુટ કરું છું. જય ગુજરાત, જય વાગડ, જય મહારાષ્ટ્ર.
આપની મોટપ છે અને સેવા કરવી એ આપણો ઇન્સાનિયતનો ધર્મ છે. આપ જેવી રીતે સેવા કરો છો, આપના જેવા વડીલોને જોઈ અને મને પણ સેવા કરવાનો જે અવસર મળે છે, જે પ્રેરણા મળે છે, એના થકી બસ એક સેવા કરે રાખી છે અને આપના બધાના આશીર્વાદો મળતા રહે છે.
બહુ સરસ છે. તમે આજથી લગભગ સાત કે આઠ વર્ષ પહેલા તમે આધોઈમાં આવેલા, ગ્રામ પંચાયતમાં મિટિંગ રાખી હતી, ત્યારે જસુભા જાડેજા સરપંચ હતા, ત્યારે પણ તમે ઇન્ટરવ્યુ લીધો હતો, તમે ગામ માટે સેવા આપી હતી. અને તે ટાઈમે બી તમે, ભલે હું નાનો માણસ હતો, તમારા સંસ્થામાં પાંચ હજાર જેવી નાની રકમ મેં આપેલી. આજ બી મને યાદ આવે છે કે તમારે જેવા કાર્યકર્તાને વધારે વધારે રકમ કેવી રીતે આપવી અને કેવી રીતે તમે વધારે સેવા આપી શકો, એ ભાવના મારા દિલમાં વસી રહી છે. એટલે તમે જે કાર્ય કરો છો એને હું સિલ્યુટ કરું છું, સો સો સલામ છે. અને આવા જ તમે આવા કાર્ય કરતા રહેશો એવી આપના પરિવારને તમને રિદ્ધિ સિદ્ધિ ખુશી આનંદ અને સો વર્ષનું લાંબુ નિરોગી ભર્યું આયુષ્ય ઈશ્વર આપે એ જ હું પ્રભુ પાસે પ્રાર્થના કરીશ. અને આનંદથી તમે જે મારો ઇન્ટરવ્યુ લીધો ફરીથી આપ સર્વેનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આપે મારો ઇન્ટરવ્યુ સર્વે જોયો હશે એટલે આપના સર્વે પ્રેક્ષકોને પણ હું સો સો સલામ મારું છું. કદાચ મારા શબ્દથી ક્યાંય ભૂલચૂક થઈ હોય તો હું હૃદયપૂર્વક દરેકનો આભાર અને મિચ્છામી દુક્કડમ અને ક્ષમા માંગુ છું. જય ગુજરાત, જય મહારાષ્ટ્ર. હીરજીભાઈ ગડા, દિલેરી પરિવાર, ગોરેગામ.